મિત્રો, એક વિકસિત વિસ્તારમાં ઘર ખરીદવું એ સફળતાની નિશાની છે. રાજકોટનો એવો જ એક વિકસિત વિસ્તાર કે જે શ્રેષ્ઠ રેસિડેન્શિયલ વિસ્તાર તો છે જ, સાથે સાથે શાંત વિસ્તાર છે, એટલે કે અમીન માર્ગ પર આવેલ એસ્ટ્રોન સોસાયટીમાં 105 વારનું ફૂલ્લી ફર્નિશ્ડ 2 BHK કોર્નરનું મકાન વેચવાનું છે. તમામ રહેવાલાયક સગવડો સાથેનું, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઈસ્ટ વેસ્ટ ઓપન, હવા ઉજાસવાળું મકાન રહેવાનું છે. તો ચાલો મકાન જોઈએ. અંદર આવતાની સાથે જ અહીં સરસ મજાનો ઝૂલો મળી રહેવાનો છે અને સાથે જ એલ શેપનું પાર્કિંગ મળી રહેવાનું છે. અંદર આવતાની સાથે જ લિવિંગ રૂમ મળી રહેવાનો છે. મકાનની ઊંડાઈ 65 ફૂટ રહેવાની છે. આ બાજુ તમે જોઈ શકો છો, ડાઇનિંગ ટેબલની વ્યવસ્થા છે. અહીં ટોયલેટની વ્યવસ્થા છે. ડાઇનિંગ ટેબલની એક્ઝેક્ટ પાછળની બાજુ કિચનની વ્યવસ્થા આવેલી છે. કિચનની બહાર આવતા જ વિશાળ વોશિંગ એરિયા તથા ચોકડીની વ્યવસ્થા છે. સાથે જ સેફ્ટી ગ્રીલની વ્યવસ્થા છે. માસ્ટર બેડરૂમની વાત કરીએ તો 13 ફૂટ બાય 14 ફૂટનું માસ્ટર બેડરૂમ આપણો આવેલો છે અને સાથે જ સિટિંગ બાલ્કની મળી રહેવાની છે. સાથે જ ટોયલેટ અટેચ છે. આપણો સેકન્ડ બેડરૂમ 10 ફૂટ બાય 11 ફૂટનો થવાનો છે, જેમાં સાથે ટોયલેટ અટેચ છે. તો મિત્રો, હવે રાહ શેની જુઓ છો? નીચે ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો કોન્ટેક્ટ નંબર આપેલો છે. આજે જ તેમનો સંપર્ક કરી અને મકાનની મુલાકાત લો.